આ મારો હાબજ, આ મારો હાબજ, આ એ મામડિયાની ઘીરે એને લીધો રે અવતાર. રોસાડામાં વાસ મારી ખોડલ માનું વાસ જાય. મોગલ કે અમે સારના જેથી સોરું કહેવાય. તારું નામ હું ભાઈ? આ નારિયેળ મારા મોગલમાના નામનું વધેરું છે. શું નામ છે તારું ભાઈ? કારો નાક તો કારો નાક જ કહેવાય ભાઈ. હા, જીતુભાઈ ને પિન્ટુભાઈ, હું આવ્યો ત્યારે નો પૈસા નાખે છે પાંચસો ને એક રૂપિયાનો બોલ અમારા પિન્ટુભાઈ માતાજી મોગલના નામનો આપે છે મારો બાપલો. ઓખા ધરાને મારી ઉદારવા એ જન્મી જોલે ચારણ સાય મારા દેવરા પજાંદરિયાના ને હોમા. અરે મારી મસા રૂપે જેથી મોગલમાં અને એવી મારી મસરારી માં મોગલ મારો બાપલો ચારણનો ને છે ચારણના નેની મલિપા મારી જગદંબા માં મોગલ રમતી હતી પણ કેવી બાપ એ ચારણ રમે ચારણિયાના ને માં. તમે ત્રણેય જણા એક હો હો રૂપિયા આપો તો મારા આમ છે. ત્રણેય જણા આ આની પાસે લઈ લે. આ તારું નામ હું? જયરાજભાઈ અહીં આવો. એક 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 સો રૂપિયા દઈ જાઓ તમે, બહુ મજા કરો હો. આવો આવો. હા જયરાજ, હા. એ ચારણ રમે ચારણિયાના ને માં, ચારણ રમે ચારણિયાના એ મોગલ રમે ચારણિયાના લે માં, આલો જોવા ચારણિયાના લે માં. હાલો ભાઈ, કેટલા નારિયેલ છે હવે? હજી ચાર છે એમ જો એક. હવે આ આ નારિયેલ જે રહ્યું મારો બાપલો, એ મારી કારી નાગણ મારી જોગમાયા માતાજી મેલડીના નામનો મારે ચડાવવું છે. એક હજાર એક લાલભાઈ ને, અમારા લાલભાઈ નો મારો બાપલો એક હજાર ને એક નો બોલ છે, પણ મારે એક હજાર એક નો બોલ નથી જોતો. પણ મેલડી સોરું હોય જેને મેલડીએ દીધું હોય બાપ, હે ભલે એક સો રૂપિયા નાખે, પણ મેલડી વાળા વી આવો મારો બાપલો. મેલી મેલા ભોગ બે યા તો મેલી મેલા ને કાયદા. મેલડી માતાજીના નામના એક બીજા કેટલા એ પણ મને નથી ખબર. અમારા માતાજી પાંચસો રૂપિયા આપે છે. રામનાથપરા વાળી મેલડી મારો બાપલો એમના નામના એકસો રૂપિયા આપે છે. આવી જાઓ મેલડી સોરુવા. હીરા બાપાની જયા બાપાની બે મેલડીના નામના છસો રૂપિયા આપે છે. જામનગર સોનાપુરીના નામના એક પાંચસો રૂપિયા આવે છે, એક બીજા એકસો રૂપિયા આવે છે. હાલો હવે આમાં ઊભા એક ફેર હો દઈ ગયો, પણ તમારી પાસે નહીં માંગુ ભાઈ. મારો અવાજ તમારી લગીને આવતો હોય તો એક સો સો રૂપિયા આપી દો. હમણાં તમારો વારો ઉતાવળ કરો માં, હમણાં શાંતિ રાખો. હાલો ઓલા અમારા ભાઈના મેલડી માતાજીના નામના એકને બલીનો જ બનાવી દઉં ને એમને એ પાંચસો રૂપિયા આ સાઈડ થી આવે સાહેબ. આ સાઈડ વાળા જો પાંચસો રૂપિયા દેતા તો આ સાઈડ વાળા દેવા જ જોઈએ. પાંચ જણા થઈ જાઓ, થઈ જાઓ, સો રૂપિયા કાઢ નાખો. એ મેલી મેલા ભોગવે જેથી મેલી મેલા ને ખાઈ જાય. જેના કુળમાં જેના કુળમાં મારી મેલડી જેવો ધણી હોય. આવી જાઓ પાંચ જણા આવી જાઓ ભાઈ. મેલડીના નામના મારા જોઈશે, આવી જાઓ. આ ધક્કાવાળી મેલડીના નામના મારો બાપલો, ધક્કાવાળી મેલડી, કડીવાળી મેલડી, એ કડી લોલ ના કોટવારી મેલડી લોઢાના દાંતવારી. એ મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા દાદા જગમલની દેવી ક્યાં વહી ગઈ ક્યાં વહી ગઈ ક્યાં વહી ગઈ. નકટી વાવના ને દાવારી મેલડી લોઢાના દાંતવારી.
આવી જા, આવી જા, આવી જણો અમરી જાઓ, આવી જા, આવી જા. એને જ બિહાડો, એને એને જ ઓરીનું નારિયેળ કરો, એને આઈથે જ નારિયેળ દ્યો. શું નામ ભાઈ તારું? જયેશભાઈ. ના એક મેલડીમાના નામના પાંચસો રૂપિયા આવે છે અમારી જગદંબા જાજુ આપે. ઉભારીઓ ઉભારીઓ હજી આવે છે. ઉગતા પૂર્ણિમા મેલડીના નામના એક બસો રૂપિયા આવે છે મારો બાપલો. જો મારી માં, હા હા મારી આશાપુરી, હા આવી જા ભાઈ. જો જો મળી આવી જાઓ, નામની કાંઈ જરૂર નથી, તમે ખાલી દેતા જાઓ. હવે હવારા બાપુ અંદાજ ચૂકવવા હે. હા એ મારી કચ્છની ધરતીની કારી નાગણ કહેવાય. કચ્છની ધરતીની માલિપા મારો બાપલો જેમ જેસલ જાડેજો કાળો નાક થઈ ગયો ને બાપ, હે એ મારી આશાપુરી, મારી જગદંબા, મારી જાડેજાની કારી નાગણ થઈ ગઈ બાપ. એ મારા રાવણદેવ, નાકનું ડસેલું ડગલા બે ડગલા પર ધરતી માથે હું આશાપુરા જો કદાચ ડંખ મારું, માં કોઈ દી કોઈને ડંખ નથી મારતી ને માં જે દી ડંખ મારે ને તે દી માં નો કહેવાય. હંધાય રાવણદેવ એમ કહે છે કે માતાજી નાગડી બનીને ડંખ મારે એટલે પેઢીમાંથી નામ ખોટી વાત છે. માં કોઈ દી ડંખ નો મારે ને માં જે દી ડંખ મારે તો તો એ માં નો કહેવાય બાપ. હે પણ આનો ગેબી એવા જ હોય કે મારા વાઘ ગુનાની માલિક પણ મારો જો એક દીવો જો કદાચ ભૂલાઈ ગયો હોય, બાપના લેના જો કદાચ દીકરા પાસે નો ઉઘરાવું ધરતી માથે મને દેવને ઓળખે કોણ? એવો હીરનો ઈંડોરો રે, એ મારી હીરનો ઈંડોરો રે, તને વાલો વાલો લાગ્યો. એ એવો હીરનો ઈંડોરો ભાઈ તને વાલો વાલો લાગ્યો. હાલો આવી જાઓ. છેલ્લા ત્રણ નારિયેલ છે અને ત્રણે ત્રણ આમ જો એક પછી એક ધબો ધબ મારે વધારવા છે, કારણ કે ભુવાઈ જાજા છે. હે આ નારિયેલના કોઈ બોલ નથી જોતા, પણ તમને એમ થાય કે મારે માતાજી ખોડિયાર છે ભલે એક દસ રૂપિયા નાખો, તમને એમ થાય કે આશાપુરા છે ભલે દસ રૂપિયા નાખો, જેને જેટલા નાખો એટલી છૂટ. આશાપુરા માતાજીના નામના પાંચસો ને એક રૂપિયા આવે છે મારી જગદંબા જાજુ આપે.
દેવ ત્રણે ત્રણ નારિયેલ. હાલો, જેને પોતાજીના માતાજીના નામ ભલે એક દસ રૂપિયા નાખો, નામ કોઈના નથી બોલો મારા નાણા તો રણતા મળશે પણ આવા ટાણા નહીં મળે મારો બાપરો. હા, આવી જાઓ, આવી જાઓ. મારી જગદંબા જાજો આપે. એ મટલે બેટી તું તો જો ને એકલી એકલી અને મારી મોજની રેડી જો ને કોઈ સરકાર. એ તું તો મટડે થી કે જેદી ને વેલી તું આવજે. એ મારી આશા પૂરા માતાજીનો ને જોને પરતા પતા. એવો હીરલો ઢોરો રે, એ મારી દેવલો ઢોરો રે, મળે વાલો વાલો લાગ્યો. એ એવો હીરલો ઢોરો ભાઈ તને વાલો વાલો લાગ્યો. હા માતાજી, હા બોલ આશાપુરા માતા કી જય.